જો તમારે પણ તમારા સપનાનું ઘર ખરીદવું હોય તો આજે જ ભાયલી ખાતે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર છે, તેની સામે જ આજે 3 બીએચકે અપાર્ટમેન્ટનું આજે લોન્ચિંગ કરવામાં આવ્યું છે. ભાયલી વિસ્તારમાં 3 બીએચકે જે લક્ઝરિયસ અપાર્ટમેન્ટ છે તેનું આજે લોન્ચિંગ કરવામાં આવ્યું છે. તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. તમામ જે આધુનિક સુવિધાઓ જોતી હોય છે, જે ફેસિલિટીઝ જોતી હોય છે, એમ્યુનિટીઝ જોતી હોય છે, તેનાથી સજ્જ છે. તો તમામ લોકો આજે જ પહોંચી જાઓ ભાયલી વિસ્તારમાં જે V.R GROUP છે, V.R GROUP લક્ઝરિયા, તેમના દ્વારા આજે ગ્રાન્ડ ઓપનિંગ કરવામાં આવ્યું છે, ગ્રાન્ડ લોન્ચિંગ કરવામાં આવ્યું છે. 3 બીએચકે જે લક્ઝરિયસ અપાર્ટમેન્ટ હોય છે તે જે આધુનિક સુવિધાઓથી સજ્જ છે અને સાથે જ તમામ ફેસિલિટીઝ પણ તેમાં આપવામાં આવી છે.
ગ્રાન્ડ લોન્ચિંગ રાખવામાં આવ્યું.
આ અમારું V.R ગ્રુપનો પ્રોજેક્ટ છે, જે 11 વર્ષથી આ બરોડામાં અમે પ્રોજેક્ટ કરીએ છીએ અલગ અલગ એરિયામાં, અને આ બરોડા વેસ્ટ સાઈડમાં અમારો સેકન્ડ પ્રોજેક્ટ છે.
અચ્છા, આ વખતે કેટલા બીએચકે લઈને આવ્યા છો?
આ 3 બીએચકે એકદમ લક્ઝુરિયા, V.R લક્ઝુરિયા પ્રોજેક્ટનું નામ છે ને લક્ઝરિયસ ફ્લેટ છે.
અચ્છા, કઈ કઈ સુવિધાઓ રહેશે?
65 યુનિટ છે ટોટલ અને એકદમ 3 બીએચકે ફ્લેટ છે.
કેવી ફેસિલિટી રહેશે?
ફેસિલિટીઝ વિશે તમને અમારા સેલ્સના મેડમ છે જે એ સમજાવશે થોડું.
અચ્છા, જે કોઈને આ પ્રોપર્ટી ખરીદ હોય તેઓને શું કહેશો તમે?
દીપના મેડમ. હા, બસ એને તો એકવાર અહીંયા આવે અને જોવે. આજે અમારું લોન્ચિંગ છે એટલે એકદમ બેસ્ટ પ્રાઇઝમાં મળશે.
અચ્છા, આજે કોઈ ડિસ્કાઉન્ટ એવું કંઈ છે કે?
હા હા, એ બધું જ એ અહીંયા છે જ અવેલેબલ, એટલે એ એકવાર આવી જાય એટલે ખ્યાલ આવે.
તો શું કહેશો, આ જે મકાન જેને લેવું હોય, પ્રોપર્ટી ખરીદ હોય તેવા લોકોને?
હા, તે એ આ એરિયા સારામાં સારો વેસ્ટ સાઈડ એટલે તો આપણે એકદમ ફાસ્ટ ડેવલપિંગ છે, એટલે અહીંયા જે લેવા માગતા હોય એકવાર આવે તો આપણે એને જોઈ લે.
કયા વિસ્તારમાં થઈ રહ્યું છે આ ગ્રાન્ડ?
આ ભાયલીમાં. હા હા, ઘનશ્યામ પટેલ, V.R group.
ઓકે, આપનું નામ?
સો આપણું તમને ખ્યાલ જ હશે V.R group વિશે, જે છેલ્લા 11 વર્ષથી Vadodara ને સારા એવા પ્રોજેક્ટ્સ, લેન્ડમાર્ક્સ ઊભા કરી રહ્યા છે. Vadodara ની અંદર 20 જેટલા પ્રોજેક્ટ્સ છે V.R ગ્રુપના અત્યાર સુધીના અને આ ભાયલી એરિયાની અંદર આપણો Vadodara વેસ્ટની અંદર સેકન્ડ પ્રોજેક્ટ છે. આની પહેલાં આપણે એક સેલિબ્રિટી લક્ઝુરિયા કરીને પ્રોજેક્ટ બનાવ્યો હતો, જે બહુ જ સારો રિસ્પોન્સ મળ્યો હતો, જેના કારણે આપણે આ બીજો પ્રોજેક્ટ લોન્ચ કરી રહ્યા છે. V.R લક્ઝુરિયાના નામેનો પ્રોજેક્ટ છે, જ્યાં 3 બીએચકે અને તમને શોપ મળશે. 3 બીએચકે અપાર્ટમેન્ટ્સ છે આપણી જોડે અને શોપ્સ અવેલેબલ છે. આ એરિયાની ખાસ વાત એ છે કે Vadodara નો પૂર્વ વિશ્વ Vadodara એરિયાનો સૌથી પોશ એરિયા છે. Vadodara ની અંદરથી સૌથી વેલ કનેક્ટેડ છે. મેક્ઝિમમ રેસિડેન્શિયલ યુનિટ્સ અહીંયા અવેલેબલ છે. અહીંયા નવો જે એક્સપ્રેસ હાઈવે આપણો વળ્યો, જે દિલ્હી બોમ્બેવાળો એક્સપ્રેસ હાઈવે બન્યો, એનાથી માત્ર 2 કિલોમીટરના ડિસ્ટન્સ ઉપર આપણો આ પ્રોજેક્ટ આવેલો છે.
સર, ફેસિલિટીની વાત કરીએ તો?
આપણે જેમ તમને ખ્યાલ જ હશે, V.R group હંમેશા કંઈક ને કંઈક યુનિક આપવાનો પ્રયત્ન કરતું હોય છે, હંમેશા કંઈક અલગ રીતની એમ્યુનિટીઝ પ્રોવાઈડ કરવાનો ટ્રાય કરતું હોય છે. એ જ રીતે આ પ્રોજેક્ટની અંદર પણ આપણે 30થી પણ વધારે એમ્યુનિટીઝ સાથે આ પ્રોજેક્ટ લોન્ચ કરીએ છીએ, જ્યાં સ્વિમિંગ પુલ છે, ઇન્ડોર ગેમ્સ રૂમ છે, મલ્ટીપર્પઝ હોલ છે, મિની થિયેટર છે, આપણે નીચે ચિલ્ડ્રન પ્લે એરિયા ગાર્ડન આપેલો છે. એના સિવાય આપણે ટેરેસ ઉપર પણ સારી એવી એમ્યુનિટીઝ પ્રોવાઈડ કરી છે. ટેરેસ ગાર્ડન છે, ટેરેસ ગઝેબો છે, પુલ ડેક છે, આ રીતનું.
સર,
પ્રાઇઝિંગ આ એરિયાની અંદર આપણે જે અત્યારે લોન્ચિંગ પ્રાઇસ છે, આજે લોન્ચિંગનો દિવસ છે, તો તમે આવનારા એક અઠવાડિયા સુધીમાં અહીંયા પ્રોજેક્ટ બુક કરશો, વિઝિટ કરશો તો તમને સૌથી બેસ્ટમાં બેસ્ટ ઓફર મળશે 3 BHK flats અને શોપ્સની ઉપર. આ સારો એવો રિસ્પોન્સ છે, તમે જોઈ શકો છો, ખાસી એવી ઇન્ક્વાયરીઝ અત્યારે આવી રહી છે આપણી જોડે. અને એરિયાની એકદમ લિમિટેડ લિવિંગ સાથેનો આપણે બે ટાવરનો પ્રોજેક્ટ છે, જેમાં 65 યુનિટ્સ છે ટોટલ અને 21 યુનિટ આપણી જોડે શોપ્સની અવેલેબલ છે. એટલે મેક્ઝિમમ કસ્ટમરને આપણે સારું પ્રોવાઈડ કરીએ એ જ હંમેશા V.R GROUP પ્રયત્ન કરતું હોય છે. V.R GROUP હંમેશા એક એપિક વેલ્યુઝ સાથે ચાલતું હોય છે, ethics, positivity, innovation and commitment સાથે આગળ વધતું હોય છે અને એ જ વસ્તુ અમે આ પ્રોજેક્ટની અંદર પણ ડિલિવર કરવાનો ટ્રાય કરીએ છીએ.
તમે આ પ્રોજેક્ટમાં શું કંઈ નવું લઈને આવ્યા છો?
આ પ્રોજેક્ટની અમારી ખાસ વાત એ છે કે એક તો બે 15 મીટરના રોડ કોર્નર પરનો પ્રોજેક્ટ છે, વેલ કનેક્ટેડ પ્રોજેક્ટ છે. ભાયલીની અંદર આપણે સ્વામિનારાયણ મંદિરની બિલકુલ સામેની સાઈડ ઉપર આપણો આ પ્રોજેક્ટ આવેલો છે. અહીંયાથી બિલ ક્રોસિંગ ફક્ત 1 કિલોમીટરના ડિસ્ટન્સ ઉપર છે અને પ્રોજેક્ટની આસપાસ વોકિંગ ડિસ્ટન્સના અંતરે તમને ડીમાર્ટ જેવી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે, આવી બધું ઘણી બધી ફેસિલિટીઝ તમને મળી રહેતી હોય છે.
જી, આપનું નામ?
નૈતિક પંડ્યા મારું નામ છે, હું ચીફ ગ્રોથ ઓફિસર છું V.R GROUP તરફ.
V.R GROUP કરીને છે આપણો આ પ્રોજેક્ટ, ભાયલીમાં આવેલો છે, ભાયલી TP 4ની અંદર. અને અત્યારે બી અમે ગ્રાહકને, કસ્ટમરને કહીએ છીએ કે આજે અમારો એક દિવસનો જે લોન્ચિંગનો ટાઈમિંગ છે, તો આજે તમે આવો અને અમારી આ V.R GROUP જે ભાયલી V.R લક્ઝરિયા કરીને જે પ્રોજેક્ટ છે એમાં તમે વિઝિટ કરો.
મેડમ, આજે ગ્રાન્ડ લોન્ચિંગ છે, ક્રાઉડ પણ સારો છે, શું કહેશો?
સારું છે, અત્યારે ક્રાઉડ વિઝિટ કરે છે ક્લાયન્ટ બધા અમારે અહીંયા આગળ.
અચ્છા, કેટલા વાગ્યા સુધી ચાલશે જો કોઈની મુલાકાત લેવી હોય?
સવારે 10થી સાંજે 7 વાગ્યા લગીનો ટાઈમિંગ છે, તમે આવી શકો છો અને વિઝિટ કરી શકો છો.
ઓકે મેમ, આપનું નામ?
દીપના પંડ્યા.
સુરતથી આવ્યા છીએ અને V.R luxury આ પ્રોજેક્ટ ઉપર છીએ. ખરેખર બહુ સરસ પ્રોજેક્ટ છે, એમ્યુનિટીઝ બી સારી છે અને આ લોકોના લગભગ આગળના પ્રોજેક્ટોમાં ભાઈ અમે બહુ ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે. અત્યારે આ પ્રોજેક્ટમાં બી ઇન્વેસ્ટમેન્ટ કરવાના છે. બહુ સારું રિસ્પોન્સ બી સારો છે એમ.
અચ્છા, તમે પ્રોજેક્ટ જોયો, કેવું લાગ્યું આમ ડિઝાઇનિંગને?
બસ, બહુ સરસ, બહુ બહુ સરસ પ્રોજેક્ટ છે.
અચ્છા, સુરતથી અહીંયા આવ્યા છો તમે, શું કહેશો?
સુરતથી આવેલા છે, હા. નહીં, બેસ્ટ ફર્સ્ટ ક્લાસ પ્રોજેક્ટ છે એમ, સારું.
જી, આપનું નામ?
અશોકભાઈ ગેલાણી.